જો બાળકો, અહીંયા તમારી સામે કેટલીક વસ્તુ પડી છે. આજે આપણે આ વસ્તુની ઓળખ લેવાની છે અને શું ફેર છે. એક સરખી મેં બે વસ્તુ મૂકી છે, પણ બંનેમાં ફેર શું છે હર્ષિતા, એ આપણે કહેવાનું છે, બરોબર? ચલો, મને કદમાં કહો તો આ બે ડીશ જોઈને તમને શું લાગે છે કદની અંદર?
નાની.
ઊભા થઈને જવાબ આપો બેટા. ચલો.
મોટી અને નાની.
Very good. આ ડીશ, આ મોટી ડીશ છે ને આ કેવી છે?
મોટી અને નાની. નાની.
નાની. સરસ, વેરી ગુડ. બેસી જાઓ. ચલો, જે બોલે એના માટે ક્લેપ કરો. ચલો, અહીંયા આવો તો કોણ આવશે? એન્જલ આવો બેટા, એન્જલ આવો. આ બે તારા તને હાથમાં હું પકડાવું છું, બરોબર? આ એક તારું આ હાથમાં મૂક અને આ હવે બે તારાને વજનમાં ક્યાં તો મને કેવું લાગે છે તને? આ તારું કેવું છે?
પાટું.
હા, અને આ તારું કેવું છે?
પાડે.
ભારે. અને આ કેવું છે? હલકું. કેવું?
હકુ.
જો આ એને ઉચક્યું તો આ વજનમાં કેવું છે?
પાડે.
ભારે. અને આ કેવું છે? હલકું. લે તું ઉચક તો તને કેવું લાગે છે? કયું ભારે ને કયું હલકું? આ હલકું અને આ ભારે. સરસ. જો આ વજનમાં ભારે છે ને આ કેવું છે?
હલકું.
હલકું છે. સરસ. ચલો તો આર્યન અને એન્જલ માટે ક્લેપ કરી દો. મારી પાસે બે ગ્લાસ છે. ચલો, જેને આવડે એ આંગળી ઊંચી કરીને મને કહેશે કે આ ગ્લાસની અંદર કદમાં શું ફેર છે. બોલ.
એક નાનું અને એક મોટું.
અ,
તમને નાનું અને એક
ચલો, નાનું મોટું વાત સાચી. ચલો, ઊભી થઈને કહેતો બીજું શું ફેર પડે આમાં?
મોટું.
હા, પછી તારે શું કેવું છે ચંચલ આના વિશે? આ નાનો છે ને આ મોટો છે. આમાં પાણી ઓછું સમાય ને આમાં કેવું સમાય? વધારે. કેમ કે આ જો દેખાય છે તમને, આ સાંકડો ગ્લાસ છે ને આ કેવો ગ્લાસ છે? પહોળો ગ્લાસ છે. આ ગ્લાસ કેવો કહેવાય? સાંકડો. અને આ કેવો કહેવાય? પહોળો. ચલો, હવે આપણે આ બે ડબ્બા લઈએ, બરોબર? ચલો સ્મિત, કે તો આ બે ડબ્બા જોઈને તને શું લાગે છે? આ સરસ, વેરી ગુડ. આ નાનો ડબ્બો છે ને આ મોટો ડબ્બો છે. ચલો, મને એના ઢાંકણા જોઈને કહો તો આના ઢાંકણાના રંગમાં તમને શું ફેર દેખાય છે?
લાલ અને
આ લાલ અને પીળો. વેરી ગુડ, સરસ. આનું ઢાંકણું કેવું છે? લાલ છે. અને આનું ઢાંકણું કેવું છે?
પીળો. પીળો.
પીળું છે. વેરી ગુડ, સરસ. ચલો, હવે આપણે આ ચાવી ગણવા માટે બોલાવીએ. કૃષાલી આવી જા તો. કૃષાલી આવો. ચલો, આ ચાવી ગણીને બતાવો મને. અહીં આ બાજુની સાઈડ આવો. બસ, ચલો હેલો. આ ગણો તો આમાં કેટલી ચાવી છે? બે. અને આમાં કેટલી ચાવી છે? ગણો, હરખી રીતે ગણો. એક, ત્રણ અને ચાર. સરસ. જો આ ચાવી છે, પણ એકમાં કેટલી ચાવી લખેલું છે? બે. અને આમાં કેટલી છે?
ચાર. ચાર છે, બરોબર? સરસ, વેરી ગુડ. ચલો બેસી જાઓ. હવે આ જો, ચલો, દેખાય છે આ? ચલો, આની અંદર જુઓ તો આ બેમાં કલરમાં તમારે કહેવાનું છે મને.
પોપટી.
ચલો, આનો કલર કેવો કહેવાય બેટા?
ગુલાબી.
ગુલાબી, સરસ. અને આનો કલર કેવો?
પોપટી.
ના, આને જાંબલી કલર કહેવાય. કયો કલર કહેવાય?
જાંબલી.
જો બંનેમાં જાળી સેમ છે, સફેદ કલરની, પણ આ કેવો છે? આનો ગુલાબી કલર છે અને આવો કેવો છે?
પોપટી.
જાંબલી. જાંબલી કહેવાય બેટા. કયો રંગ કહેવાય?
જાંબલી. જાંબલી.
જાંબલી. સરસ. ચલો, હવે આ બે છે એની અંદર કહો મને કયા કયા રંગમાં ફેરફાર છે, બોલો. આ કયો રંગ છે? હા, મોટું અને નાનું, એ વાત પણ સાચી. જો બે જોડે ઊભા રાખો તો આ મોટું છે અને આ નાનું.
નાનું.
એ સિવાય બેના રંગ પણ કેવા છે? અલગ અલગ. ચલો, આનો રંગ કેવો છે?
ગુલાબી.
આનો યાદ કરો,
ગુલાબી.
કેસરી. કયો રંગ છે? કેસરી. અને આ પોપટી.
ગુલાબી.
કયો? આનો રંગ કેવો?
ગુલાબી.
કેસરી. કયો?
કેસરી.
અને આ કયો?
પોપટી.
પોપટી. આ રંગ કેવો? કેસરી. અને આ રંગ કેવો?
પોપટી.
પોપટી. સરસ. તો તમે બધાએ વસ્તુને સરસ રીતે ઓળખી છે, નાની મોટી, રંગમાં, કદમાં, પહોળાઈમાં, ભારે અને હલકું. તો આ રીતે આપણે દરેક વસ્તુના તફાવતને યાદ રાખવાના છે, બરોબર? ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો.